સુરતના માંડવીમાં સોશિયલ મીડિયા પર આદિવાસી મહિલા ચંપા વસાવા વિરુદ્ધ અપમાનજનક ટિપ્પણી કરવામાં આવતા આદિવાસી સમાજમાં ભારે રોષ જોવા મળ્યો છે. આરોપી મનીષ શેઠે, જે ઉજળિયાત સમાજના હોવાનું કહેવાય છે, 5 જુલાઈ 2025ના રોજ આ ટિપ્પણી કરી હતી. તાલુકા પંચાયત પ્રમુખ તરીકે સેવા આપતી ચંપા વસાવા અંગેની આ ટિપ્પણીને સમગ્ર આદિવાસી સમુદાય મહિલાઓના અપમાન સમાન ગણાવી ભારે વિરોધ નોંધાવ્યો છે. આ ઘટના બાદ આદિવાસી મહિલા સંગઠનોએ રેલી સ્વરૂપે માંડવીના પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપીને મનીષ શેઠની તાત્કાલિક ધરપકડની માંગ કરી છે. ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં આરોપી વિરુદ્ધ ફરિયાદ પણ દાખલ કરાઈ છે. આ ઘટના દ્વારા સમાજમાં ભેદભાવ અને જાતિવાદ વિરોધી ભાવનાઓને વધુ ઉકેલે છે.
તારીખ 5/7/2025ના રોજ જે ચંપાબેનને અભદ્ર ટિપ્પણી કરીને આપણે બોલી નહીં શકીએ તેવા શબ્દો જે WhatsApp ગ્રુપ પર અને સોશિયલ મીડિયા પર જે પોસ્ટ મૂકી છે અરેઠના મનીષ શેઠે, તો આવી અભદ્ર ટિપ્પણી, આવા નીચ શબ્દો તે જ માણસ મૂકી શકે કે જેનામાં વિકૃત, જેનું મન વિકૃત હોય, જેનું મગજ વિકૃત હોય. તો આવા વિકૃત મગજવાળા માણસને એ પાઠ ભણાવવા માટે કે આદિવાસી દીકરીઓને આવી રીતે અભદ્ર ભાષા વાપરીને નીચા પાડવા માટે જે આ કૃત્ય થઈ રહ્યું છે, એના માટે આજે અમે આખી આદિવાસી મહિલા સંગઠનો ભેગા થઈને પ્રાંત સાહેબને અમે આવેદનપત્ર આપ્યું છે. એ માટે આપ્યું છે કે આ બેનને ન્યાય મળવો જોઈએ. આ વિકૃત મનના માણસને એટ્રોસિટી એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી કરી ધરપકડ થવી જોઈએ.